વાત કરીશું વાવાઝોડાના સંકટ વિશે. તો અરબ સાગરમાં વાવાઝોડું વધુ તીવ્ર બન્યું છે. આગામી ચોવીસ કલાકની અંદર આ વાવાઝોડું વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવનાઓ છે. ખાસ કરીને ગીર સોમનાથ અને પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. છ કલાકમાં અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. વાવાઝોડાની ગતિ પંચાણુંથી એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાકની છે, જે વધીને એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ પહોંચી રહી છે. ગુજરાતના દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની આગાહી છે. આ સિસ્ટમ ફરી gujarat તરફ આવશે અને રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ ભૂક્કા બોલાવશે. તો છઠ્ઠી અને સાતમી ઓક્ટોબરના રોજ ભારે પવન અને વરસાદની આગાહી છે. સાત ઓક્ટોબર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. વાવાઝોડાના સંકટને લઈને ગુજરાતનું તંત્ર પણ એલર્ટ મોડમાં છે. તો સાત ઓક્ટોબર સુધી વરસાદી માહોલ યથાવત રહેવાનો છે, એટલે સાત ઓક્ટોબર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. અને સાથે જ દરિયાકાંઠે જે રહીશો, જે વિસ્તારો છે, તમામ આસપાસના ગામડા છે, તેમને પણ સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી છે. વાવાઝોડાનું સંકટ અત્યારે આપણા રાજ્ય પર તોળાઈ રહ્યું છે. જો કે આ વાવાઝોડાની જે સિસ્ટમ જે છે એ અરબી સમુદ્રમાં વાવાઝોડાની ગતિ આગામી ચોવીસ કલાકની અંદર સો કિલોમીટરથી વધી જશે. એકસો પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ શકે છે. આ સિસ્ટમ gujarat તરફ આવશે અને રાજ્યભરમાં વરસાદનો વધુ એક રાઉન્ડ જોવા મળશે.